એ શું કરો લે?
દીનાજી, આવો આવો.
હા, શું કરો? ખાવાનું બનાવો કો?
ખાવાનું જ બનાવીએ ને હું કરીએ તાન હો.
હા, ચમ ડોશી તો જઈએ?
લે આ કોમ ધંધો કશું મળતો નહીં, મજૂરી ને ડોશી રિહાઈ નાઈ જઈએ તે શાક બનાવવા તારા આયા.
હા, એવું છે એમ? મારે ડોશી રહી જ જઈએ તાર.
આવો આવો. ડોશી રિહાઈ જઈએ તો હું કરશું કહો.
તો મારે ડોશી રહી જઈએ. એમ કરો તો આજને તાર મને રોટલા હોય ખવડાવી દો.
હા, ખાઈ લો તે રોટલા બરાબર બાકી હે પણ.
એવું? હા, અરે તારે લોટ બોટ બોધો હળો.
વાહ, બે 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 પાણી પાણી પીવું હોય ચાલશે, પીવું પડશે.
લાવો હળો તાર ફોન. ઓ લાવો. મારે ડોશી જતી જ રહી હે.
લે, ડોશી જતી રહે તો હવે આજના દાડો આ ખાઈ લો. તમારે કેમ ડોશી જઈ પણ?
ડોશી મારી તી લ્યા.
અલે આ તારા હવે કેટા કેટપણા ડોશી મારાય.
ડોશી એમ કે કે તમે કોમ ધંધો કોઈ કરતા નહીં.
હ
તે મુકો તું કોમ ધંધા પર ચમ કહી?
હ,
તે મેં તો ડોશીને મારી.
તો કોમ ધંધો જ કરવો પડે.
અરે એવું હોય તો આપણે વાપરો, આપણે ઓયથી જઈએ તો નોકરી બોકરી ગોતીએ બે જણા.
મારે એના લીધે તો રિહાઈ નાઈ ગઈ. ઓહો, હા હમ.
હવે એટલે જી આપણે નોકરી બોકરી ચોક મળે ને જપ કોકને પૂછીએ તો ખરા.
આપણે કોણ નોકરી લઈ જા, કોણ લઈ જાય તારે?
આપણે પેલા આપણે લડ્ડુ પૈસી કરું કરી કોક નોકરી કોક કરતા લાગી, એમને ભેગા થઈએ.
હેડો તાન લડ્ડુભાઈ પૂછીએ.
હળો લડ્ડુભાઈ ભેગા હેડો પૂછીએ. અલે હા, એ લડ્ડુભાઈ નહીં આપણે બેટરી કઈ આપણે.
જ્યાં લડ્ડુભાઈ પેલા કાગળિયા લઈને. અલ્યા એ બૂચ મારવું છે.
અલે પણ આ આવડું મોટું ફર ફરી લઈને ફરા હે રહ્યો.
ફળ પડ્યું તો હું ગોમનું એનો બૂચ મારે બધાને આખા ગોમ ને આપણે ના આવવું પડશે.
અલ્યા ગોમના બૂચ મારે પણ ગોમના બૂચ મારે હ, પણ પૈસા કમાય હે રહ્યો.
ડૂસ્યું તો નાહી જી નાહી જી. એટલે આ પૈસા એવા આપડે ગોડા પૈસા નહીં કમાવા. હેડજો ડડુભાઈ જોડે જઈએ. હેડો
અલે આપણે પૈસા કમાય એવું કરીએ કે લડો ડડુભાઈ ભેગા થઈ હળો.
હેડો, મને ડડુભાઈ ઉપર વિશ્વાસ નહીં આવતો મને.
અરે ડડુભાઈ બેટરી રે, ડડુભાઈ બેટરી રે ને એ કોમ આપણે હાલશે.
તમે ડડુભાઈ કેમ બેટરીનો ધંધો કરો?
બેટરી એટલે એ બેટરી, એ બેટરી જ ચશ્મા પહેરે, બેટરી જ કહેવાય તાર.
એટલે મેં બેટરીનો ધંધો કરે એવું.
હા, લડુભાઈ ફોન કરીએ હળો પેલા જઈને આપણે તો ગોદરેજ જઈએ ને લડુ ફોન કરીએ.
હેડો તાન ડડુભાઈ ફોન કરવો જ પડશે ને તાર. હું કરશું કોમ ધંધો કરવો પડશે.
ઓહો હા
પછી ડોશી લઈ જઈએ બે જણા, ડોશી લઈ જઈએ.
હા, ઉભા રહો, ડડુભાઈ હું ફોન કરું.
હા, ફોન કરો ડડુભાઈ, પછી ડોશી લઈ જઈએ બે જણા, બરોબર ને?
હા, પેલા કોમ ધંધો થાય પછી ડોશીને લાવીએ, એટલે ખબર પડે ડોશીને કે આરા પૈસા કમાણા.
હા હા, વાત હાચી.
લડુભાઈ ફોન કરવા દે.
હા, કરો કે પણ ડડુભાઈ ફોન.
ડડુભાઈ કેટલા રહ્યા? આ તો વલ્લા આવો ને આપણે, અમારે તમે ચોક નોકરી જોવો ને તો અમારે નોકરી આપવું હ, કારણ કે અમારે બે જણ મારા ને મફુજી બેન ડોશીઓ જતી રહી રહી હે, એટલે ચોક તમે એમને કોમ્બોમાં લાવો ને. હા, તમે તો આપણે વલ્લા આવો, અમારા વલ્લો રહી, અમે આવીએ હળો એકદમ.
રેડો એટલે કીધું આ બને.
હળો. હો
આ ડડુભાઈ જલ્લા રે યાર. હા હા યાર, ડડુભાઈ ડડુભાઈ ડડુભાઈ
લડુભાઈ,
બોલો, મજામાં?
હો મજામાં.
તમે નોકરી શું કરો?
હું તો બાઈક સીઝર.
બાઈક સીઝર? અમારે નોકરી ચોક રખાવો કે, કારણ કે અમારે બેન
નોકરી ડોહન તો સી એટલે નોકરી બતાવવાની,
એટલે અમારે ડોશીઓ અમારે રેહીને નાહી જાય યાર બેને, બરાબર?
સેટ કરો ને યાર.
કે તમે કોઈ કોમ ધંધો કરતા નહીં.
પણ ડોહન છે એટલે નોકરી રાખે એક્સિડન્ટમાં.
આ દાડુ તમે કોણ? આ બેટરી આ બુચ મારું હો, આખા ગોમનું બુચ મારા રખડા હ.
એટલે બૂચ મારું હ, બૂચ મારું હ, પણ આપણે કહીએ તો ખરા, આપણે નોકરી રખાવી, આપણે ડોસીઓ તો ઘેર આવી, આપણે કોઈ કમાઈ લાવીએ તો.
તો શું ઘેર નહીં આવવાની ને તમે ઘેરથી જવાના હો. વાત કરો.
ના ના ડડુ, હા ડડુ કાકા, નોકરીનું કોઈ કરો કે યાર?
કોમ તો હ, પણ રિક્ષ વાળું કોમ હ, કરશો બોલો.
હા, અરે હો રિક્ષ રે કશું હો, ચાલો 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 કરીશું.
અમે બે ડોહા રિક્ષમાં,
આમાં તો મારે ખાવી પડે.
અમે બે ડોહા તો રિક્ષમાં પાછા પડશે જ નહીં.
અમે બે ડોહા એમાં ડોસ્યું કોઈ
હા, ડોસીઓ ખોઈ અમે.
દોસ્તી આ તો ઢેચણિયા ભાગીએ નો ખબર.
અરે ટેચણે હોક ભાગી જતા પૈસા મળે કે નહીં અમને?
હા, પૈસા તો મળશે.
પૈસામાં
પૈસા મળશે ને તેના તેને આવો પાછો.
એક બાઈક તમે ખેંચ્યો ને તો 10,000 રૂપિયા મળશે એક બાઈકે.
હા, એક બાઈકે 10,000 રૂપિયા.
હા,
તો આપણે તમારે ડોસી નવી લાવી દેવું.
બાઈક આપણે ખેંચીએ તો 50,000 રૂપિયા.
પણ આ ઢેટણિયા બેડા મજબૂત છે ને.
અલ્યા, ના કેવું પડે યાર.
ડડુભાઈ એવું કે, ડડુભાઈ એવું કે બેડા મજબૂત રાખવા પડે.
હા, એ તો ચાલશે અમારે, અમારે ચાલશે, બૈરા કાંઠા જ છીએ અમારે એમ તો.
કાઠા ને
અમે કાંઠા હો, અમે બધાને કાંઠા રાખીએ છીએ.
તો પછી ના તો બેડા ભાગી જાય આમાં તો.
ચાલશે કશું કશું અમારે બૈરા.
કશું વાંધો નહીં.
અને આ બૈરા અમારા કાંઠા ના હોય તો બૈરા કદી બૈરા મારે અમે રીહવાય જતો ના રહ્યો.
હા, તો અમુક ચાર બાઈકના નંબર હ.
હા
આ બાઈક ગમે તો દેખાય તમને તો તમારે પકડવાનું,
હા, અને બાઈક પછી અમારે ખેંચી આપણે લાવીએ દોરી તો કઈ જવાનું અમારે.
તમારે ઘેર જ મૂકી રાખવાનું વાળા, એ તો કંપની વાળા આવીને લઈ જાય, તમને પૈસા આપી જાય.
હા હા, અને બાઈક કેટલા આવશે અમને રહ્યા?
10,000, એમાં 2,000 મને કમિશન આપવાનું તમારે
10,000 રૂપિયા ને.
આ બૂચ મારું બેડા
એક બાઈક.
બેટરી બેટરી એ નહીં, બેટરી તો 2,000 રૂપિયા આપણે માહિતી ખાવા નાખીએ.
ભગાવશે દીનાજી.
ચાલશે ચાલશે.
કીધું જ છે તમને, બૂચ મારું તો છે.
બૂચ મારું વાત સાચી. 2,000માં હું આપણને 8,000 રૂપિયા એક બાઈકે મળી ને. એટલે પૂછી લો એને, એક બાઈકે લે કે બધા બાઈકે તું?
હેરો કશો પણ માર તમારે ખાવાની હો.
અરે મારે કહું, તમે અમારા 2,000 રૂપિયા કમિશન લે હો, એટલે એક બાઈકે કે બધા બાઈકે?
એક બાઈકે.
એક બાઈકે કશું વાંધો નહીં.
હા હા હા,
હાલો આપ.
તમારે બાઈક ભેગા થાય પોચ એટલે મને કહેવાનું, તમારે હું મારું કમિશન કાપીને 8,000 42,000 તમને આપી દે અને બાઈક મંગાવી દે.
હા હા હમ હા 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 હા, કશું વાંધો નહીં.
તમને
લેડો દીનાજી.
હા હેડો,
કયા રોડે જઈએ અમે?
ગમે તો ફરવાનું આખા બધે બધે.
આખા બજારમાં બધા ફરીએ તો કયો? હા
આ બાઈક નંબર અંદર એ બાઈક નંબર
હેડો દીનાજી હેડો.
હા, ઓ હા હા,
દેખાય તો ખેંચીને આવતું રહેવાનું યાર. પણ બૈરા રાખજો હો ભાઈ, ગમે તે મારે તો આમાં મારી કોઈ જવાબદારી નહીં.
અને
આ જૂનું ઘી કાઢેલું હો.
મજબૂતી કાંઠા હી બૈડા. હા,
આ ભેંસના ખવડાવવાનું ગોળ કાઢેલો.
હેડો હવે આપણે જઈએ.
આ બે ડોહામાં જે કોમ એવું કોમ એવું કરતા હતા, પણ આ એવું કોમ એવું આપ્યું હોય ને, આ ચારે ચાર બુટરે ગયો. હા, હવે પકડી જાય ને એવા મારે એવા મારે ડોહાને બે બે ધોતી ને રાખો. જવા દેવા જતા જવા દે. આમ મારે તો વાંધો નહીં, મારે તો 2,000 મળવાના જ છે એક બાઈકે. પકડે તો બરોબર, પકડે તો એક આજુ સારું છે. મને જવા દે હવે, મૂકી જવા દે ત્યાં.
એ
ભોરે ભોરે તો જઈ લે ભોરે.
હુકમ હલે.
તો જઈ.
તોય નહીં.
લે મોઢેરા સૂર્ય મંદિરે ફરવાની જાવ.
અલે પણ ફરવા પણ આના નંબર હપ્તા નહીં ભરેલા ને આગળ નંબર પ્લેટ માં કાકો મારથી ખેંચી જા તો.
લે લે એટલે મસ્ત જોવાનું એક લે લે, હું ટિકિટ ના પૈસા ઘટાડે લે આપડે.
માં કાકો મારસી તો હપ્તા નહીં ભરેલા ખેંચી જા.
અલે કશું ના બોલી લે હેડ ને. લે મજા આવશે ફરવાની.
હા હેઠ.
લે હેડ. જા દે.
જઈ ગયો.
આવો જા દે હેડ.
આપણે આયા છીએ પણ આ પકડે તો નહીં તો સારી વાત છે, નકર કાકો ભૂત કાઢ નાખશે આપણે.
હા. અલે કોઈ ના પકડે અત્યારે ના હું કરી બધા કશું ના પકડે, પોલીસ વાળા નહીં હોતા આવે તો.
પોલીસ વાળા નહીં પણ પેલા સીઝરો રખડતા હશે જો.
અલે સીધો હોય તો ભુવાજી વળગી આપણે.
વાકી વાળી પૂછતા ના આવે તો.
અલે મોટા ના હોય યાર.
હાલ હેડ, વધારે ત્યાં કરશી તો મારશી. ઉંમર લાયક હોય ને તો આપણે એને જતા કરવાના.
હા. એમાં હું યાર ગમે તે હોય. તું જાતે તો જ મનો આપણો તો.
હેડો તા.
ચશ્મા જો મેં કે તમારે દેખાતું નહીં ને.
ચશ્મા ચશ્મા ભૂલી ગયો.
બાઈક એક આધું આવે સારી વાત.
આ બાઇકમાં નંબર બરોબર છે ને આપણો?
બરોબર. આ જીજે 38 35 40 બરોબર. હા, બાઈક એકાદું હાથમાં આવે ડૂસીઓ ખુશ થાય.
હા હા હા,
અને ભમાયા વગર ના મેલવા છે એકાદું બાઈક વાળો આવે તો.
આપણે તો કેવા માણસો છીએ ખબર? ખબર પડે તો સીધરો પેન્ટ બુશર્ટમાં હોય વાટો ટોટિયા વાળા કોઈ શકે ના પડે ખબર.
વાત સાચી છે. ત્યાં આ બધો બાઈક આવો, બાઈક આવો તાન જોઈએ હાથમાં આવે સારું.
હા હા, મસાલો બધા ખાવો થઈ રહ્યો છે
ચાલો નહીં ખાવો મારો.
નહીં ખાવો? બાપાજી, હું આ લિસ્ટ બેઠો ને, તમે બાઇક વાળો કોઈ નીકળે ને આપણો તો નંબર જુઓ, તમે પકડીએ આપણે.
હા હા, આ બધો જોવું નંબર જોવાનું ચાલો.
હા હા,
આ એક્ટિવા પણ નંબર પ્લેટ વગરની જવા દો.
નંબર પ્લેટ વગર નહીં ને? નહીં નહીં, આપણો બાઇક.
આ એક આપણે બાઈક જ પકડો.
બાપુજી, તમે એક્ટિવા આવી ને, એક્ટિવા નંબર પ્લેટ આગળ નહીં, પાછળ જોજો.
આ પાછળ જોવું, પાછળ જોવું.
હા, પાછળ જોઈ લો.
પાછળ જોઈ લે ભાઈ. હવે ભાઈ નંબર 7496 અંદર લખેલો 7496 નહીં.
ના, નહીં, પોતે સમજી નહીં.
જવા દો કાકા, જવા દો. હવે તો હજી તો ભાગી નથી આગળની. એટલે આગળની પાછળની તમે જવા દો. તમે હેડ એક્ટિવા
હા
જો, બીજું એ નહીં, એક્ટિવા નહીં.
હા, એવું હોય ને તો બીજું બાઇક જુઓ આપણે.
બાઈક આવે, બાઈક આવે. એક્ટિવા વાળાને તો વાંધો નહીં આવતો, બાઈકો વાળા જીવ ગસતા નહીં.
આ ભાઈ આવો બાઇક વાળો, આ ભાઈને પૂરા ખાઓ જુઓ, આ ભાઈને પૂરા ખાઓ, નંબર પ્લેટ આગળ નહીં લાગતી.
એટલે ઉભરા.
સાઈડ પર કર, સાઈડ પર કર લે, સાઈડ પર કર. ના, બાઈક છે.
નહીં
ચાલુ કરો, પાછળ કર, પાછળ.
લઈ જાઓ, લઈ જાઓ, બેઠા લઈ જાઓ.
અરે પેલા દોઢ મોઘા કરતા હતા મારા હારા.
ખબર ઓય, સાઈડ પર કર લ્યા.
લે, લે, તો જાડિયા. એ જાડિયા.
લે ઓ એવું લે.
હા, હું હો ભા.
બા તમારું ખરા વેલા બન.
લે જાવ, હું હો ભા.
અલે બાબા ના કરે.
એટલે એવું બુડો તમારે તો
ચાલ.
બરોબર બરોબર બરોબર
તો આના.
બરોબર, નંબર 2.
નંબર
બરોબર બરોબર બરોબર, બાઈક 62 02.
હા, 62 0. આ રીત નંબર પ્લેટ.
હા, અરે અરે,
ઓય,
અલે આવું પૂડો અમાર નામ આલો તમે.
બરોબર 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 ભાઈ, તમારું
નોમ નહીં હાલવાનું આમાં.
તો હું હો?
આ બાઈક ના હપ્તા ભરેલા નહીં.
એક
અલે યાર
હપ્તા નહીં ભર્યા?
નહીં ભરે હું હતે.
તો બધા
આ
હા,
ભરેલા યાર.
એક નહીં ભરેલા એટલે હું ભલે ચાવી ચાવી લઈ લે.
તમે હપ્તા નહીં ભર્યા?
નહીં લે, નહીં આલી હેડો.
તમારી ઓય
ઓય અલે
ચાલ હેડો લઈ લે.
તમે હપ્તા નહીં ભર્યા
આ ખોલ્યું લે યાર.
ઓય, ચાવી વાળી.
ભાઈ. આ તારા કાકા પેલા તારું નામ હે ને,
મારા કાકાનું હો, મારું તો હ.
તો તારા ગાડી નંબર એનો જ છે 6202 એનો જ છે.
ઓ હા, એક છે.
તમે હપ્તા નહીં ભર્યા ને?
હા, નહીં ભર્યા.
હા, તો બાઈક અમે લઈ જઈએ, બરાબર.
હા
તો દીનાજી, આ દાદાગીરી કેટલું કરતું હતું ટેણિયું એકણું
હા, દાદાગીરી તો કરે જ ના.
અરે દાદાગીરી
તમે ડાયરેક્ટ આઈને સીધી ચાવી કાઢ લો.
તો હપ્તા ભરો તાણ.
હવે અમને ખબર નહીં અમે કોણ છીએ.
કોણ હો?
અમે સીઝરો બાઈક ખેંચવા વાળા છીએ અમે તો.
સીધા હારું. આ બાઈક ખેંચ્યું તમને કેટલું ભારે પડશે જો.
અરે તમે તો મારીએ, અમે બાઈક લઈ જઈએ.
દાદાગીરી તો ના હોય.
તાર કાકા લઈને આવજે, તાર કાકા લઈને આવજે તું તાર
પૈસા. હાર હેળો, કાકા લઈને આવજો.
બેન ફોન રેડી જા.
પૈસા લઈને આવજે ભાઈ, એમનામ ના હતા.
હાર હેડો લે.
તાર
હા દીનાજી, તમે બાઈક લઈને આવ્યા, એક હાથમાં આવી ગયું.
હેલો, એક હાથમાં આવ્યો એટલે આપણે 10,000 રૂપિયા આયા.
હા, આયા આયા.
એટલે હવે બહેરે આવશી.
પણ આ બેટરી પોઠા ના ખવડાવો ડડુ બેટરી.
બધું બેટરી બધું બેટરી નાખીને ક્યાં હું આ
હા,
હું કેવું?
બાઈક બારોબાર આપણે ને બધું બેટિંગ કેવું નહીં કે અમે એકે બાઈક પકડીએ. આ 10,000 રૂપિયા એને 2,000 નહીં આલો કમિશન માંથી, બરોબર?
હા હા.
આ બાર બાર પાર્ટી કેવું ને હો.
નતો કે તો લે. અમાર કાકો મને બોલતી તે બાઈકે કઠવરાયું. હવે મારા કાકાને ફોન કરવો પડશે માર, નકર હવે મને માસી હવે ઘેર જઈને હું એમ કહીશ નહીં તો.
અલે ફોન. હા જલ્દી ફોન કરતા રહે કાકા, જલ્દી લગાય કુડાવ કરી.
ભરે એટલે. હલો કાકા, કો આપણું બાઈક સીઝર ખેંચી ગયા ઈ. આ અમે મોઢેરા સૂર્ય મંદિરે ફરવા જતા હતા. બે જણા હતા, એ બે ડોહાબા હતા ને અમે બે છોકરા હતા. એક મારા ભાઈબંધ હતો, અમે બે જણા જતા હતા. તે અમે દાદાગીરી કરીને બાઈક લઈ ગયા અમાર હોમ. એવું નથી કીધું કે તમે બુટલેગર હોય. હાર હેડો, અમે ઘેર આવીએ હેડી. એ હા, એ તો કીધું મારા કાકા.
હા લે હેડ, હવે તો આપણે હેડ તું જવું પડશે, થાકી રહેવાના.
હે.